નમસ્કાર મિત્રો, જેતપુર અપડેટમાં આપ સૌનું સ્વાગત છે. મિત્રો, જેતપુર નગરપાલિકાના ચૂંટણીના પરિણામો આજે જાહેર થયા છે. તો આ પરિણામોના સમાચાર વચ્ચે અન્ય સમાચારો, જેમાં મહત્ત્વના સમાચાર હોય તે ચૂકાઈ ન જાય તેની માટે આપની સમક્ષ હું આવ્યો છું. વાત કરવી છે વર્ષ બે હજાર બાવીસની ચૌદમી માર્ચે એક પતિ દ્વારા પત્નીના હત્યાના બનાવની. તો શું હતો આ બનાવ, આવો જોઈએ. આ તસવીરમાં દેખાતા શહેરના ગુજરાતીવાડી વિસ્તારમાં રહેતા પ્રસન્નાબેન શાંતુભાઈ કહોર, તેમની હત્યા તેમના પતિ શાંતુભાઈ કહોર તેમના ભત્રીજા શિવરાજની મદદથી નિપજાવી નાખેલી હતી. તે મુજબની ફરિયાદ આ દંપતીની પુત્રી પાયલબેને જેતપુર સિટી પોલીસ સ્ટેશનમાં નોંધાવેલી હતી. પાયલબેનની ફરિયાદ મુજબ તેમના માતા પિતાના છૂટાછેડા થઈ ગયેલા હતા અને તેઓ અડોશ પડોશમાં જ ગુજરાતીની વાડી વિસ્તારમાં રહેતા હતા. તેમાં ચૌદમી માર્ચ બે હજાર ને બાવીસના દિવસે શાંતુભાઈ અને તેમનો ઢાંક રહેતો ભત્રીજો શિવરાજ બંનેના માથે ખૂન સવાર હોય, બંનેના બેન જે ઘરમાં રહેતા હતા ત્યાં જઈ બંને છરી વડે ગળામાં અને છાતીના ભાગે છરીના ઘા મારી પ્રસન્નાબેનની હત્યા નિપજાવી અને બંને નાસી ગયા હતા. પુત્રી પાયલની પિતા સામે અને પિતરાઈ ભાઈ સામે માતાની હત્યાની ફરિયાદ બાદ પોલીસે આ બંને આરોપીને ઝડપી લીધા હતા. આ હત્યાના બનાવની ફરિયાદનો આજે જેતપુરની એડિશનલ એન્ડ સેશન કોર્ટમાં ચુકાદો આવી જતા સરકારી વકીલ કેતન પંડ્યાની ધારદાર દલીલ, સાહેદો અને એફએસએલ પુરાવાના આધારે હત્યારા પતિ શાંતુભાઈ કહોરને આજીવન કેદની સજા. આપ તસવીરમાં જોઈ શકો છો તે શાંતુભાઈ છે, આ જોઈ શકો છો, તેમને આજીવન કેદની સજા. આ તસવીરમાં પણ તેઓ જ છે અને તેમના ભત્રીજા શિવરાજ કહોરને શંકાને આધારે કોર્ટે નિર્દોષ જાહેર કર્યા હતા.